મ્યુનિસિપલ કમિશનર શ્રી આનંદ પટેલના આદેશ અનુસાર rajkot મહાનગરપાલિકા હેઠળના વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા ડિમોલિશન હાથ ધરાયું. દસ હજાર સાતસો સિત્તોતેર ચોરસ મીટરની અંદાજિત રૂપિયા પંચોતેર કરોડ તેતાલીસ લાખ નેવું હજારની જમીન ખુલ્લી કરાવવામાં આવી. મ્યુનિસિપલ કમિશનર શ્રી આનંદ પટેલના આદેશ અનુસાર town planning officer Shri M D સાગઠિયાના માર્ગદર્શન હેઠળ ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા આજ તારીખ વીસ બે બે હજાર ચોવીસના રોજ rajkot મહાનગરપાલિકાને પૂર્વ ઝોન વિસ્તારમાં પ્રાપ્ત થયેલ વોર્ડ નંબર ચારમાં જૂના મોરબી રોડ પર ધોળકિયા સ્કૂલ પાસે આવેલ અનામત હેતુના પ્લોટ પર થયેલ ગેરકાયદેસર દબાણ બાંધકામ દૂર કરવા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. મહાનગરપાલિકાને પૂર્વ ઝોન વિસ્તારમાં પ્રાપ્ત થયેલ વોર્ડ નંબર ચારમાં જૂના મોરબી રોડ પર ધોળકિયા સ્કૂલ પાસે આવેલ અનામત હેતુના પ્લોટ પર થયેલ ગેરકાયદેસર દબાણ બાંધકામ દૂર કરવા ડેમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં દસ હજાર સાતસો સિત્તોતેર ચોરસ મીટરની અંદાજિત પંચોતેર કરોડ તેતાલીસ લાખ નેવું હજારની જમીન ખુલ્લી કરાવેલ છે, જેની વિગતો નીચે મુજબ છે. અહેવાલ દીપક રાઠોડ.